ધ્રુવરાજી ચૌહાણ કે તેમણે અત્યારે કબૂલ્યું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે આખી ગાડીને કાચ બાજ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કાઢે મને કીધું બહાર નીકળ આ બધા બોલીને અને મને રિવોલ્વર બતાવી તેમના પર જે 10 થી 15 લોકોએ હુમલો કર્યો હતો તેમાં દેવાયત ખબર પોતે પણ હાજર હતા દેવાયત ખબરનો જે મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બન્યો હતો અને કાશંકાઓ અત્યારે સેવાઈ રહી હતી એની વચ્ચે જેની રાજોવાય રહી હતી એવા ધ્રુવરાજી ચૌહાણનું નિવેદન સામે આવી ગયું છે ધ્રુવરાજસિંહ ચૌહાણ કે તેમણે અત્યારે કબૂલ્યું છે કે હા તેમના પરનો જે હુમલો છે દેવાયત ખવડ દ્વારા જ કરવામાં આવ્યો હતો તેમના પર જે દસ થી પંદર લોકોએ હુમલો કર્યો હતો તેમાં દેવાયત ખવડ પોતે પણ હાજર હતા અને સોનાની ચેન રોકડ રકમ આ બધાની લૂંટ પણ ચલાવવામાં આવી હતી હુમલા બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ કે તેમને જૂનાગઢની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી અત્યારે આ નિવેદન સામે આવ્યું છે સમગ્ર મુદ્દે ધ્રુવરાજસિંહ ચૌહાણે શું કહ્યું છે તેના પર નજર કરીએ ઉપર આવી પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલર હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ બંધ થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાચ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કઢે મને કે તું બહાર નીકળ આ શબ્દ બધા બોલીને અને મને રિવોલવર બતાવ્ય કે આ તારી આંટુ બે નંબરની રિવલવર લાવ્યા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ભાગમાં જે ધોકા મળે એમાં ફેક્ચર થયું છે અને હાથમાં ફેક્ચર થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં એને પાંચ વાર કીધું મેં દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના માર્યું અને આ રિયોલો તારા આટું લાયો છું બે નંબર ની વડાકો કરીને તેના માન નાખવા જો કેસ બેસ કરતો મારી શું

એ રીતના એના એમ કે તે પાણીમાં નાખી દીધી નાખી દીધી કરેલું જ ન હતું એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયત ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં બઉ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આવ્યા છે તો એના હશે આવી ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે એમ હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી ગાડી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ જ ઠોકી દીધી પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને પેલા ઢોકા લઈને નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા ये ले गया ए लूट अरे लूट जरिया तो बीजा कोई इजाजत है चैन मारो 15 થી 17 17 तोला નોતો બિલ બી છે મારી જોડે અચ્છા બીજા કોઈ इजाजत છે આપની જોડે ના બીજાને તો પછી એક જનો વિડિયો ઉતારતો તો તો કે તું અહીંથી નીકળી જઈ ને કે તને માન નખશું મે હા પછી તમને હોસ્પિટલ કેવીતે આજે આજે લેવા કે કાલ રાતે તમે કે એડમિટ થયા કાલ રાત્રે નહી આ બધું બને આજે 11 વાગે થયો પછી અમે गिर ગયા ત્યાં કોઈ દવાખાનું હતું નહી એટલે પછી અમે અહીંયા દાખલ થયા બફ ફરિયાદ કરી છે ને હા ફરિયાદ કરી છે ને એટલે જે રીતે જોયું કે અત્યારે તેમના દ્વારા એવું કબૂલ કરવામાં આવ્યું છે કે હા તેમના પર જે હુમલો થયો છે દેવાયત ખબર દ્વારા જ કરવામાં આવ્યો છે હવે સમગ્ર મુદ્દે પોલીસ શું આગળ એક્શન લે છે તે જોવાનું રહ્યું આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો ફરી મળીશું હા મને રજા આપશો નમસ્કાર